નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ કરણી સેના દ્વારા નવસારીના કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરવામાં આવેલ ટિપ્પણી અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ તો પુરુષોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે અને પુરુષોત્તમ રૂપાલા એમના સ્ટાર પ્રચારક છે. અઠ્ઠે કઠ્ઠે કરીને કેટલી સભાઓ એમણે ગજવી છે અને કેટલી સભાઓની અંદર લોકોને પેટ પકડીને એમણે હસાવ્યા છે. પણ એમને પણ શું ખ્યાલ હતો કે જ્યારે એમને ટિકિટ મળે છે અને રાજકોટથી જ્યારે ટિકિટ એમને મળે છે તો ત્યારે એમની ઉપર આ ટિપ્પણી ભારે પડી જશે. અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે. એ દરમિયાન આજરોજ કરણી સેના નવસારી ગુજરાત દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્રની અંદર એમણે સ્પષ્ટપણે લખ્યું છે કે હાલમાં સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને આ લોકસભાની ચૂંટણીના પ્રચારમાં આવેલા ભાજપના વરિષ્ઠ નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક સભામાં ક્ષત્રિય રાજપૂત સમાજ વિશે નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવેલ છે, જેને લીધે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણીને ઠેસ લાગી છે અને જેને કારણે લઈ એમની સામે ફરી આવું સમાજ પ્રત્યે નિવેદન ન કરે એવી માંગણી કરતું આવેદનપત્ર આજે લોકોએ આપ્યું હતું. તો ત્યારે દીનબંધુ સિંહ ચૌહાણ, ગુજરાત પ્રદેશના મંત્રી કરણી સેનાના, તેઓ શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
ભારત માતા કી જય, જય કરણી સેના. दीनबंधु सिंह चौहान, उपाध्यक्ष, गुजरात प्रदेश करनी सेना। आज हम लोगों ने क्षत्रिय समाज पर जो पुरुषोत्तम रूपाला जी ने विवादित बयान दिया है, उसके विरोध में कलेक्टर श्री को आवेदन देने आए थे और वो कवि कलेक्टर श्री से हमने अपील किया है कि पुरुषोत्तम रूपाला जी को कहीं से भी गुजरात में से कहीं से भी टिकट ना दिया जाए। अगर उनको टिकट दिया जाएगा तो उनको हम लोग क्षत्रिय समाज सब मिलकर उनको हराने का काम करेंगे, क्योंकि एक क्षत्रिय समाज पर एक विवादित बयान या जाति विरोध, किसी भी जाति विरोध पर एक विवादित बयान नहीं होना चाहिए। हम सरकार श्री से यही अपील करते हैं, राज्य सरकार से भी यही अपील करते हैं। हमारे नरेंद्र मोदी जी ने सबका साथ सबका विकास की बात करते हैं और उनके केंद्रीय मंत्री वरिष्ठ नेता एक समाज के ऊपर उठाने के और एक समाज को नीचे गिराने का काम करते हैं। ये हम लोग कभी भी स्वीकार नहीं करेंगे और इसका हम लोग पुरजोर विरोध करेंगे और आगे भी विरोध करते रहेंगे। राजकोट सीट से उनको जल्द से जल्द हटाया जाए और गुजरात से कहीं भी टिकट नहीं दिया जाए, इतना मांग है। जय हिंद, जय भारत, जय करनी सेना।
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો આ પ્રમાણે આજરોજ પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધની અંદર કરણી સેના નવસારી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ તો ઘણા તર્ક વિતર્કો ચાલી રહ્યા છે, એમની બેઠક પણ કદાચ છીનવી લેવામાં આવે એવી વાતો ચાલી રહી છે, પણ જોકે અત્યારે એ ચર્ચાને વિરામ આપવામાં આવ્યો છે અને માત્ર એટલું જણાવવામાં આવ્યું છે કે પુરુષોત્તમ રૂપાલા એ જ જગ્યાએથી ચૂંટણી લડશે અને એમણે માફી પણ માંગી લીધી છે. તો ત્યારે આવેદનપત્ર આપવાનો અર્થનું કેટલું મહત્વ એ તો આવનારો સમય જ બતાવશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.